એક ભાઈએ આંખોનું દાન કર્યું, પોતાની આંખો જીવતા આપી દીધી હો, નેત્રદાન, મહાદાન. એટલે બધાને થયું કે ભાઈ માણસ ગુજરી જાય ત્યારે લખતા જાય કે અમે આ ફલાણા દાદા ગુજરી જાય તો એને દેહદાન કરવાનું છે અને એની આંખો કોકને આપી. પણ આ તો 35 વર્ષનો યુવાન આંખો આપી દીધી, ફાટ દઈ. એનું સન્માન રાખ્યું, સન્માન રાખ્યું કે ભાઈ તમે આખી હજી પોણી જિંદગી તમારે જીવવાની બાકી અને તમે આંખો આપી દીધી. એટલે એણે ટૂંકું એમ કીધું કે મેં તો મારું લપ કાઢ્યું, વ્યસન કાઢ્યું. આંખોમાં વ્યસન તક આ રોજ સવારમાં 2 પેક પીતો ને ત્યારે ઉઘડતી. આ જેને ફીટ કરીને એ તે રોજ સવારમાં 2 કોથળી પીહે ત્યારે તે ઉઘડશે. જીવનની અંદર કોઈ પણ પ્રકારની આદત ન હોવી જોઈએ. મારો કહેવાનો અર્થ એ છે, જીવન મોજથી હોવું જોઈએ, બીજાના આધારે ન હોવું જોઈએ. આપણે શું કરીએ છીએ કે આપણે ન પહોંચી શકીએ અને આમ જો આવું રાશિ જેવું કંઈ હોય નહીં, કામ આપણે જ કરવાનું છે. જો અમારે ધીરુભાઈ સરવૈયા આપણા કલાકાર, એ હમણાં બોલ્યા પ્રોગ્રામમાં, મને યાદ આવ્યું, એ કે ભાઈ મારું નામ એ ધીરુભાઈ છે અને રિલાયન્સના માલિકનું નામ એ ધીરુભાઈ છે. હું પ્રોગ્રામ કરું છું. એ કે ધીરુભાઈને અંબાણી, મારે નો અંબાણી. આ ટૂંકી ટૂંકી વાતો હોય, એ પહોંચી ગયા ત્યાં. આ નરેન્દ્ર ઘણા હશે, કઈ બધા વડાપ્રધાન ન થાય. જેટલા માયા નામે ઘણા હોય બધા કલાકાર થાય. મારી કરતા કોઈક આગળ છે વધારે. કાંઈ નામ ઉપર છે નહીં, તમારે શું કરવું એના ઉપર આધાર છે. તમારે જવું હોય અમદાવાદ તો અમદાવાદનો જ હાઈવે પકડવો પડે. પછી તમે આમ ઠેઠ આબુ સુધી વયા જાવ તો કે આવ્યું નહીં, આવ્યું નહીં, પણ કેડો નોખો પકડ્યો, હું આવે. હા, એટલે હવે આપણે આ બેનો તમે આ લગ્નમાં ઓલું ગીત ગાઓ, અમારે ગાય અહીંયા મોર જાજે ઉગમણે દેશ, એવું છે ને કાંઈક કહેતા ગાવો, એક કડી ગાવ જુઓ. મોર જાજે ઉગમણે દેશ, એ મોર જાજે આથમણે દેશ, વળતા એ જાજે રે વેવાયો ને માંડવડે હો રાજ. આ બેનો કેટલા ડાયા. મોર એટલે વરરાજો, એને કીધું ઉગમણો જાય છે, આથમણો જાય છે. આપણો ગુજરાતનું આ ગુજરાતી ગીત છે, બરોબર? ગુજરાતનું ઉગમણું ડાકોર, ગુજરાત લ્યો તમે તો ઉગમણું ડાકોર આવે અને આથમણું દ્વારકા. એટલે ભલામણ કરે પેલા જાત્રા કરી લેજે, પછી વળતા પણવા જાજે, બરોબર? બોલો બેનો કેટલા ડાયા. ઉત્તર દક્ષિણ નો કીધું, કારણ કે બેનોને ખબર હતી દક્ષિણમાં દીવ આવેલું છે, ન્યા મોરલો ગયો તો કળા કરીને આવે પાછો. માંડવે જાય એવો ન રે ને કોઈક પીસા ખેરી નાખે.
એટલે જીવનમાં મોજ છે ને મારા વાલા, અને એનાથી એમાંય પાછા લગ્ન જે છે ને એ જીવનનું મધ્ય છે, મોટો મંત્ર છે લગ્ન છે. લગ્ન પહેલા ગમે એમ છોકરો રખડતો હોય, પણ લગ્ન થઈ જાય પછી એવો ડાયો થઈ જાય. આપણે કહીએ કેમ બેસવા નથી આવતો યાર, પછી જવું પડે ને, <laughs> એવો ડાયો થઈ જાય. આમાં ઘણાને જો મિસ કોલ આવે તો ગપ દઈને નીકળી જાય, જેમ ગદબ પાસે બકરું જાય એમ. ને જવું જ જોવે. આ નરુસતથી કહું તમને, જ્યાં મેં વાત મૂકી હતી વાત ઉપર મારે જવું છે કે પુરુષ ગમે એટલો મહાન હોય, પણ એ મહાન ક્યારે હોય કે એની ઘરે કોણ બેઠું છે. આપણે બીજાનું ક્યાં કરો, આપણે ભગવાનની વાત કરીએ, હાલો માણસની નહીં. જો આપણા ત્રણ ભગવાન મેન, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, બરાબર? આનાથી કોઈ મોટું છે નહીં. આ ત્રણેય સેમ છે, એ કોણ મોટું એ નહીં, ત્રણેય એક સરખા. ઘડીક આ આગળ આવે, ઘડીક આ આગળ આવે, એકાબીજાને કામ સોંપ્યા કરે. પણ બ્રહ્માજીનું કાર્ય શું છે? બ્રહ્માજીનું કાર્ય છે સર્જન કરવું, નવું બનાવવું, બરોબર? તો એના ઘરે કોણ છે? સરસ્વતી છે. જેના ઘરે સરસ્વતી જેવી જગદંબા બેઠી હોય ને સાહેબ, એનો પતિ નવું સર્જન કરીએ કે. બાકી ઘરે ગયા ભેગા આવડા આવડા લેતા હોય, ક્યાં ગયા તા ને કેમ નહોતા ફોન ઉપાડતા ને. હમણાં હમણાં મને ખબર છે તમે ફોન એ નથી ઉપાડતા. ઓલા નવા નવા મોબાઈલ આવે ને ત્યારે તો એવા ડખા થતા, ઓલી કેસેટ વાગે ને એ આપકા કોલ નહીં લે શકતા. હણ બેન કે તું કોણ બોલશો, તું કોણ બોલશો, એને ઈ કેમ ફોન ન લઈએ કે. અલી ઘરે આવે ને પછી આનો વારો પડ્યો, ઈ કોણ બોલતી હતી, શિબલી હતી કોણ, એવા જે ડખા થતા સાહેબ. તો જેના ઘરે સરસ્વતી બેઠા હોય, ભગવતી બેઠી હોય, એનો પતિ સર્જન કરી શકે. હવે બીજી વાત કે ભગવાન વિષ્ણુ, વિષ્ણુનું કાર્ય શું છે? બધાનું ભરણ પોષણ કરવું, બીજાનું પોષણ કરવું. બીજાનું ભરણ પોષણ કોણ કરીએ કે એની ઘરે મહાલક્ષ્મી બેઠા છે. જેના ઘરે મહાલક્ષ્મી જેવી જગદંબા બેઠી હોય ને, એમ કહેતા હોય કે આવું ગામમાં કાર્ય છે, આપણે આ વખતે રસોઈ રાખવી છે, તો એમ કહે કે અરે મૂંઝાતા નહીં, આવો મોકો નહીં મળે. સાહેબ, આવો સથવારો આપે ને એનો જ પતિ બીજાનું ભરણ પોષણ કરી શકે. બાકી કપડાં ધોવા આપ્યા હોય એમાં 500 નોટ ખિસ્સામાં રહી ગઈ હોય, એ જો સટકેશ થઈ જતી હોય. અને ત્રીજા દેવ છે એ મહાદેવ છે. યા તે રુદ્ર સિંહા તનુર ઘોરા પાપ કાશીની ઇતિહાસ તનવા સંત મયાગીરી સંતાભિષાક સિંહ. ત્રીજું નેત્ર ખોલે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત હોય. પણ એ મહાદેવ કેમ છે? તો કે ઘેરે ભવાની છે.
એ સમય આવે ત્યારે ઉમા બનીને આવે છે, સમય આવે ત્યારે ચામુંડા બની જાય છે, સમય આવે ત્યારે કહેવાય ગયો કાલકા બની જાય. એ મહાદેવને કહી દે કે રણ સંગ્રામમાં હું ઉતરીશ. આ શક્તિ કરીએ કે ને એનો પતિ મહાદેવ બની શકે. બાકી ઘણા વાંઢા આપણને કે આવજો અમારી ઘરે, તારી ઘરે હું તો પેલી ધોવા આવવું મારે. હા, થોડીક શાંતિ રાખજો, કારણ કે હું છે ને હાવ હકીકત કહું, હું આમ શાંતિવાળો માણસ. આજ વળી વધારે બોલું છું તાણી તાણી, નહીંતર હું માઇકથી 2 ફૂટ શેટો રહું. કારણ કે તમારા બગીચામાં તમે ફૂલઝાડ રોપી ગયો તો ફૂલ આવે ફરજિયાત નથી. તમે ફૂલ છોડનું કેમ જતન કરો છો, એનું પોષણ કેમ કરો છો, તો એને ફૂલ આવે. એમ અમે તમારા બગીચાના ફૂલ છીએ. તમારે કેવા ખીલવાય તમારા હાથની વાત છે. કલાકાર કોઈ મોટો હોતો નથી, મોટો શ્રોતા હોય છે. બોલે કોણ એની કરતા કાન કોના છે એના ઉપર આધાર છે. કાંઈ બેઠા ભેગા જામી જ જાય એવું કાંઈ હોય નહીં. હા, ખરેખર અમુક ગામમાં પ્રોગ્રામમાં જાય ને ભાઈ, અહીંયા તો ભગવાનની દયા જ બધું બહુ સારું, હકીકત કાંઈ વખાણ ખોટા નથી કરતું. બાકી અમુક જગ્યાએ જાય તો ત્યાં બેઠા બેઠા ચાલુ રાખી હો ભાઈ, પ્રોગ્રામ બંધ ન થવો જોઈએ. એટલે અમને એમ થાય કે ટેજ અત્યારે ને અત્યારે ફાટી જાય ને અમે હેઠા ઉતરી જાય. પણ અમુક વાત અમુકને જોઈ, કારણ કે અમારી પાસે પુસ્તક નથી, તમારું મસ્તક એ મારું પુસ્તક છે. તમે શું સાંભળવા માંગો છો એના ઉપર આખો આધાર હોય છે. અમે તો અહીંયા ન જામ્યો તો કાલ બીજે ગામ જમાવી, ત્યાં ન જામ્યો ત્રીજે ગામ. એ તો હમણાં 35 વર્ષથી હાલ્યો જ આવી. હમણાં મારી પેલા હતા એ કલાકારો આમ જ હાલ્યા આવતા હતા. ભાઈ આમાં આપણને ઘણાને વહેમ હોય કે અમે ન હોત ને તો ફલાણા ભાઈનો દીકરો પૌણો જ નહીં. રહેવા દે, તું નહોતો તેથી તારા બાપુજી પણી આવ્યો હતો. કે ખોટી વાત છે? પાણીની અંદર તમે હાથ રાખો ત્યાં સુધી જગ્યા રહે છે, હાથ કાઢી લ્યો એટલે ત્યાં કઈ ખાડો ન રહે. આપણે નાવા પડ્યા હોય તો બહાર નીકળી જાય, તો પછી પાણી નદી એમ ન કે અહીંયા માયાભાઈ નાયેલા છે એ ખાડો છે, નહીં. એવા કઈક માયા પૃથ્વીમાંથી વયા ગયા. પણ જ્યારે આવી જાય છે ત્યારે જીવન એવું જીવતા જાય કે આપણે ગયા પછી જગતના ચોકમાં એક આપણો ખાલીપો દેખાવો જોઈએ. આવા મહાપુરુષ મારે તમારી વચ્ચેથી વયા ગયા છતાં આજે તમે કલ્પના તો કરો સાહેબ, એની રજત જયંતિ ઉજવવી પડે.
આ મીરાબાઈ, નરસિંહ મહેતા, અરે તમારા વિસ્તારની કઈ એવી વિભૂતિઓના નામ લેવા બેસીએ તો સાહેબ પાર ન આવે. રમેશભાઈ, એક પણ સમાજ એવો નથી ભારત વર્ષનો, એક પણ કોમ, એક પણ જ્ઞાતિ એવી નથી કે એના પરિવારના ઉંમરનો એક પથ્થર ઊંચો કરો અને એના પરિવારની એક ઇતિહાસ ન નીકળે. કોઈ એવું છે જ નહીં. પછી બગાડો તો દરેક સમાજમાં 20% છે જ તે. આખો આંબો કેસર કેરીનો હોય પણ બે ભડદા નીકળે નીકળે નીકળે. ગામ હોય ત્યાં બે જણા એવા હોય. હા, દરેક ગામમાં તમે સાંભળી લો, કાળો કલર જ ન હોય તો સફેદની ખબર જ ન પડે. પણ વધારો શેનો છે એના ઉપર જો આ આખે આખો જે છે એ સફેદ છે તો અહીંયા જો કાળું ટપકું થાય તો ડાઘ લાગે, પણ હું આખું આ કાળું પહેર્યું હોય તો એમાં સફેદ કરો એનો ડાઘ લાગે. કોણ વધારે છે એના ઉપર આધાર છે. માણસની અંદર આસક્તિ વધારે હશે તો એની અંદર હકારાત્મક શબ્દ ઓછો નીકળશે, પણ આખે આખો હકારાત્મકથી માણસ ભરેલો હશે. હવે અમુક અમુક